પ્રભુ તમને હૃદયની વ્યથા કહું.
સમજે ને થાને. પ્રભુ
તમને હૃદયની વ્યથા કહું.
પ્રીતમની કથા કહું.
પ્રભુ
તમને હૃદયની
વ્યથા
કહું.
કોણે ઘડ્યું જાણે નબળું હૈયું મારું.
કોણે ઘડ્યું જાણે હૈયું મારું.
નબળું
તે સામે આકર્ષણ મૂક્યું મન હરનારું.
મેં સામે આકર્ષણ મૂક્યું મન હરનારું.
મોહના જે થયા, જે થયા મોહના
આઘાતો
બધા કહું.
પ્રભુ તમને હૃદયની વ્યથા કહું.
જોરાવર
ખેલાડી
જેમ દડાને મારે.
જોરાવર ખેલાડી જેમ દડાને મારે.
પ્રલોભનો એ માર્યા ફટકા મુજને ભારે.
પ્રલોભનો એ માર્યા ફટકા મુજને ભારે.
જીવની જે થઈ,
જે થઈ જીવની ગુંડેરી દશા કહું. પ્રભુ તમને હૃદયની વ્યથા કહું. શક્તિ ખોરવવાના વ્યર્થ ગયા ઉપચારો. શક્તિ ખોરવવાના વ્યર્થ ગયા ઉપચારો.
ભૂંડે હાલે હાર્યા ભીતરના સંસ્કારો.
ભૂંડે હાલે હાર્યા ભીતરના સંસ્કારો.
આપ તો આ બધું
આ બધું આપ તો જાણો છો, છતાં કહું પ્રભુ તમને હૃદયની વ્યથા કહું.
શીતમની
કથા કહું પ્રભુ તમને હૃદયની વ્યથા કહું.
બહુ અદ્ભુત, બહુ સરસ.
હર હર
શબ્દો અદ્ભુત છે.
કેટલું સરસ.
શબ્દો સરસ, અદ્ભુત છે, એનો રાગ સરસ છે, જે રિધમ છે, કોઈ તબલા હાર્મોનિયમ નથી, પણ આમ લીન થઈ જવાય. બહુ અદ્ભુત.
મહાસતીજીનું પ્રિય ભજન.
ઓહો હો, એટલે જ ગાયું.
આટલા થાકે પણ એટલું ભજન ગાઈ દે.
બહુ સરસ, બહુ સરસ.
એમને બહુ ગમે.
પણ એમનો અવાજ
અવાજ અવાજ એ અવાજ તમારે અવાજ છે ક્યાંય ફાટતો નથી, એના સૂરમાં જાય છે, સૂર તૂટતો નથી.
જો ને આટલા તો અમે ચાલ જરાય નહીં, હા, નહીં.
બહુ અદ્ભુત કહેવાય. અમે તો ધન્ય થઈ ગયા, અમારું કામ થઈ ગયું.
એટલે મેં કીધું છેલ્લું એક ભજન તો સાંભળીએ.
સારું સારું.
પ્રતિક્રમણ પણ આવી જાય છે.
આખું આવી ગયું બેન, બધું આવી ગયું, આલોચના આવી ગઈ, પ્રતિક્રમણ આવી ગયું.
આ આલોચના પ્રતિક્રમણ પ્રત્યેકારના.
અને આમાં છે ને આ ગુજરાતી ભજનો અમે ગાયા છે તે યુટ્યુબમાં છે બેન. કેમ કે બીજા બધા જેટલા અમે અમે મારવાડી ખરા, પણ જ્યારે અમારે એટી ટુ થી શરૂઆત થઈ રેકોર્ડિંગ કરવાની વાલકેશ્વરમાં, પેલા ગુજરાતી જ બનાવી.
હા હા, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
બે કેસેટ ગુજરાતી ને બે હિન્દી, અને હવે પચીસ થઈ ગઈ છે, પચીસ ત્રીસ, તો એ તમે યુટ્યુબમાં લઈ લેજો, બરાબર ને?
બરાબર બરાબર છે,
તો ભાઈ ક્યારે પણ સાંભળી શકે.
બરાબર છે.
એક ભજન સાંભળીએ ગુજરાતીનું, પદ એવા સરસ છે, તો એ સાંભળીને આપણે ધ્યાનમાં બેસી શકીએ.
બહુ સરસ.